નમસ્કાર મિત્રો, ગત રવિવારે જ્યારે GPSC દ્વારા STIની એક્ઝામ લેવા આવી હતી, એ એક્ઝામમાં હું પોતે પણ અપિયર થયો હતો અને એક્ઝામ જ્યારે આપવા બેઠો હતો તો પેપર જોઈને ખૂબ મજા આવી. પેપરમાં લગભગ 155 અટેમ્પ પણ કર્યા, પણ વાસ્તવમાં જ્યારે લોકો પેપર આપીને બહાર નીકળ્યા, ઘણા બધા વાતો કરતા હતા કે મારા 130 આવશે, મારા 125 આવશે, મારા 120 આવશે. ઇવન હાલ મારી સાથે જે કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે એ તમામ મિત્રો, જે લોકો મારી સાથે દોડવા માટે આવે છે એ તમામ પણ હાલ મતલબ પેપર એ લોકોએ આપ્યું નથી, પણ પેપર જોઈને કહે છે કે આમાં આરામથી 130 માર્ક્સ આવી જાય. મિત્રો, ઘણા બધા આવા મિથમાં છે કે ભાઈ પેપર ખૂબ ઇઝી હતું, પેપર મતલબ આપીએ તો એવા માર્ક્સો આવી જાય. ઇવન જો હું પેપર પોતે આપવા ન ગયો હોત તો તે હું પણ વિડીયો બનાવીને એવું જ કહેત કે ભાઈ આમાં 130 40 મારા પણ આવી જાત. પણ મિત્રો, ખરી વાસ્તવિકતા શું છે? અને મિત્રો, તમે જોશો કે અત્યારે મેં પેપર ચેક કર્યા પછી મારી જે ભૂલો મેં કરીને આવ્યો છું પેપરમાં, આને કહેવાય એનાલિસિસ. મિત્રો, મારો મુખ્ય પર્પઝ છે PSI. તો અને મિત્રો, ખાસ તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે STIની એક્ઝામના લગભગ રવિવારે જ્યારે એક્ઝામ હતી તો શુક્રવાર સુધી મારું માઇન્ડસેટ એવું જ હતું કે મારે એક્ઝામ આપવા માટે નથી જ જવું. પણ શનિવારે બપોરે મારા મિત્ર છે યશદીપસિંહ, કે જેઓ હાલ પોલીસમાં છે, ખૂબ સારી તૈયારી કરે છે, પોતાનું યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે. મિત્રો, ખાસ વિઝિટ કરજો સ્ટડી વિથ કોપ, ઘણું બધું તમને ત્યાંથી જાણવા મળશે કોન્સ્ટેબલ PSI માટે તો ખાસ. સો મિત્રો, એ ભાઈ મને કોલ કરે છે, કહે છે કે ભાઈ આપણી ગાડી છે, તમે બસ ગાડીમાં બેસો, આપણે જઈશું. કારણ કે મારો નંબર આવ્યો હતો વડોદરાથી છોટાઉદેપુર, હું રહું છું વડોદરામાં, તો નંબર હતો છોટાઉદેપુરમાં, એટલે મેં નક્કી કર્યું કે મારે એક્ઝામ આપવા માટે નથી જવું. પણ જ્યારે યશદીપસિંહ ભાઈ કહે છે કે આપણે જઈશું, તો મેં એમની સાથે જતો રહ્યો હતો એક્ઝામ આપવા માટે. હવે મિત્રો, કયા કયા ફેક્ટર હતા કે મેં 155 ટીક કરીને આવ્યો છું, મારા કેટલા માર્ક્સ થાય છે તમને એ પણ બતાવીશ વિડીયોમાં, પાછી કહું છું એટલે થોડું બન્યા રહેજો. સો મિત્રો, ખાસ મેં જે બધી ભૂલો કરેલી છે તે તમામ વસ્તુ મેં એ બાજુ લખી છે કે મેં કઈ કઈ ભૂલો કરી છે. મિત્રો, STIનું પેપર જોતા ઘણા બધાને એવું થાય છે કે ભાઈ પેપર ખૂબ સરળ હતું. તો મારા પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે મને GPSCનો જે અનુભવ છે ને મેં જે તે સમયે જે એક્ઝામ પાસ કરી છે, PSIની પ્રિલિમ્સને મેન્સ સુધી જે પહોંચ્યો છું. સો મિત્રો, મારો જે અનુભવ છે GPSC સેક્ટરમાં, તો હું એક્ઝામ આપવા માટે એટલે જ ગયો કે મને એવું હતું કે આપણા માનનીય શ્રી હસમુખ પટેલ સર પેપર કાઢશે, કારણ કે આપણી પાસે જે કોન્સ્ટેબલ, તલાટી, જુનિયર ક્લાર્કના જે પેપરો છેલ્લા આપણે લેવાયેલા છે હસમુખ પટેલ સર દ્વારા. સો મિત્રો, એ પેપર જોઈને મને એવું જ હતું કે લગભગ આ પેપર એવું ટ્રીકી આવશે કે જેમાં આપણે એલિમિનેશન મેથડથી આપણે મતલબ ક્વેશ્ચન સોલ્વ કરી શકીશું. સો મિત્રો, એ બેઝ પર હું એક્ઝામ આપવા માટે જઉં છું. જ્યારે એક્ઝામ ખંડમાં બેસું છું, પેપર આવે છે, પેપર જોઈને ખૂબ સારું લાગે છે અને લાગે છે કે ભાઈ મજા આવશે. મિત્રો, લગભગ મેં જ્યારે પ્રશ્ન મતલબ ત્યાં સોલ્વ કરવા બેસું છું તો મને લગભગ 103 કે 102 પ્રશ્નો એવા હતા કે જેમાં બહુ હું શ્યોર હતો કે ભાઈ આમાં આન્સર આવશે જ. પણ પેપરનું સ્તર જોતા અને પેપરના અમુક ક્વેશ્ચન એવા હતા જેને એવું લાગ્યું કે ભાઈ લગભગ મેરિટ ઉપર જઈ શકે છે. સો મિત્રો, એના પછી મેં લગભગ 55 કે 56 જેવા પ્રશ્નોમાં મેં થોડુંક મતલબ જતો રહ્યો એવી રીતે કે ભાઈ લગભગ આમાં આન્સર આવશે આવશે. તો મિત્રો, અહીં બાજુ અમુક મેં ભૂલો એવી કરી કે મતલબ મેં 155 જેટલા મેં ટીક કરી નાખ્યા. હવે ઘરે આવું છું, તે દિવસે રિલેક્સ કરીએ છીએ. પણ મિત્રો, થોડું મતલબ 2-3 દિવસ પછી જ્યારે મેં મતલબ એક બે જે ક્લાસીસ જેના પર હું ટ્રસ્ટ કરું છું, જો કે GPSC જે અત્યારે GPSCને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. મિત્રો, અહીં બાજુ હું પ્રમોશન નથી કરતો, પણ જે મારું મતલબ પર્સનલ જે ઓપિનિયન છે, જે મંતવ્ય છે, એ જે તમને કહી રહ્યો છું. તો એમની આન્સર કી એમને જે મતલબ જે ક્લાસ જે telegram પર નાખી એમાંથી મેં મારા ચેક કર્યા, તો મિત્રો ચેક કરતા મારા જે માર્ક્સ હતા, મને એવું લાગતું હતું કે ભાઈ મને 3 ડિજિટમાં મારા નંબર આવશે, એ મારા માર્ક્સ થઈ જાય છે 2 ડિજિટમાં. કેટલા થાય છે હું તમને પછી બતાવું છું. સો મિત્રો, ખાસ અહીં બાજુ જો વાત તમને કરું કે મેં ક્યાં ભૂલો કરી છે અને તમારે જો જીપીએસ તમે જો આગળ કોન્સ્ટેબલ કાં તો પીએસઆઈની તૈયારી કરતા હો તો તમારે શું ધ્યાન રાખવાની જરૂર છે. મિત્રો, ખાસ સૌપ્રથમ જો તમે જે કંઈ વાંચો છો તેનું revision બહુ મહત્વનું છે. મેં જ્યારે એક્ઝામ આપવા ગયો STIની, ત્યારે પ્રશ્નો જોતા બધા જ પ્રશ્નો જીએસના બધા જ પ્રશ્નો મોટાભાગે એવા હતા કે જે મેં ક્યાંક ને ક્યાંક વાંચીને મને આવડતા હતા, પણ મેં ભૂલ ક્યાં કરી? જે મારું માઇન્ડસેટ હતું કે મારે એક્ઝામ આપવા નથી જવું, તે બેઝ પર મેં કોઈ પ્રકારનું revision નહોતું કર્યું. મિત્રો, જ્યારે હું પ્રશ્ન જોતો તો મને એવું થતું કે ભાઈ આમાં આન્સર આ આવશે, આ આવી શકે. અમુકમાં શ્યોર હતો કે આન્સર આ આવશે, પણ બીજા વિધાનમાં એવું હતું કે ભાઈ આવશે નહીં આવે. તો આવા લગભગ મેં ઘણા બધા પ્રશ્નો ખોટા કરીને આવ્યો છું. એ પ્રશ્નો હું જ્યારે ખરેખર તમને મિત્રો કહું છું કે જે એક્ઝામ એવી કે જેમાં મારી ઈચ્છા નથી એક્ઝામ આપવા જવા માટે, મિત્રો એના જ્યારે હું ઘરે આવીને જ્યારે પેપર ચેક કરું છું, આન્સર કીમાં ચેક કરું છું, ત્યારે લિટરલી મારા આંખમાંથી આંસુ ટપકતા હતા. આ વાત મારે કેવી ન જોઈએ, કારણ કે ઘણા બધા મારા ફેમિલીવાળા મારા વિડીયો જોતા હોય છે, પણ હું વાસ્તવિક વાત કરું છું કે જ્યારે અમુક પ્રશ્નો જોયો કે જેનું લેવલ જ નહોતું એ પ્રશ્નમાં મેં ભૂલો કરીને આવ્યો છું. તો મિત્રો ખાસ આપણે PSI અને કોન્સ્ટેબલમાં આ ભૂલો આપણે નથી કરવી. તો ખાસ હું જો તમને કોઈ મને પૂછતો કે આપણે શું ધ્યાન રાખવાની જરૂર છે, તો આખું ગામ વાંચીને આવવાનું છે, આપણે પણ વાંચીને જવાના છે, બધા વાંચીને આવવાના છે. મિત્રો ખાસ આપણે આ જે પેપર જોતા ખ્યાલ આવી જાય છે કે આપણે મહત્વનું છે revision અને પેપર પ્રેક્ટિસ. મિત્રો ઘણી વખત કેવું થતું છે, તમને પેપરમાં આવડતું હોય બધું, જેમ મારો સીન થયો છે, પેપરમાં આવડતું હતું મને, પણ લેક ઓફ the practice કહેવાય કે જે ટાઈમ મેનેજમેન્ટ ન કરી શક્યો તેના કારણે ઘણા બધા પ્રશ્નોમાં મેં ભૂલો કરી છે. તો તમારે ધ્યાન રાખવાની જરૂર છે કે તમારે મહત્વનું છે revision, પેપર પ્રેક્ટિસ અને થર્ડ કે આપણે ઘણી વખત કેવું કરતા હોય છે કે ભાઈ આ સબ્જેક્ટ આપણને આવડે છે, એ આવડે જ છે નો ડાઉટ, પણ આવડતા સબ્જેક્ટમાં તમારે ખાસ revision ની જરૂર પડે છે. હું મારા 2-3 સબ્જેક્ટ ખૂબ સ્ટ્રોંગ ને ખૂબ મારા કોર સબ્જેક્ટ છે, હું એમાં વગર વાંચ્યા પણ અત્યારે પણ આજે પણ એવું કહું છું કે ભાઈ જો હું વગર વાંચ્યા એક્ઝામમાં બેસું તો એના પ્રશ્નો હું સોલ્વ કરી નાખીશ. પણ મિત્રો મારો સીન એવો હતો, જો તમને કદાચ ગમત લાગી શકે, પણ મારા મિત્ર પેલા યશદીપ સિંહે જાણે છે કે એક્ઝામના એ આગલી રાત્રે લગભગ હું 10, 10:30 સૂઈ ગયો તો 12 વાગે ઓટોમેટિકલી મારી આંખ ખુલી ગઈ. એના પછી મિત્રો અધડક પ્રયાસ કર્યો ઊંઘવાનો, મને ઊંઘ જ ના આવી. એના પછી સવારે મતલબ જ્યારે એક્ઝામ આપવા માટે ગયો, જ્યારે હું એમના ગાડીમાંથી ઉતરી મતલબ જે મારા એક્ઝામ સેન્ટર પર ગયો, લગભગ અડધો કલાક સુધી હું ત્યાં તડકામાં ઉભો રહ્યો, મને 2-3 વખત વોમિટિંગ થઈ ગઈ. હવે આ બધા એક જોવા જઈએ તો આ તમામ વસ્તુ એક પ્રકારે આપણું કહેવાય કે એક્સક્યુઝ કહેવાય કે ભાઈ તમે મતલબ પોતાને શેલ્ટર, પોતાને મતલબ બચાવ મૂકી રહ્યા છે. પણ મિત્રો જે વાસ્તવિકતા તમને વાત કરું છું, કારણ કે અહીં બાજુ આપણે માર્ક્સ આપણા મહત્વના નથી, આપણે શું ભૂલ કરી છે, મારા ભૂલથી તમે શું શીખી શકો છો એ મારો મુખ્ય પર્પઝ છે. સો મિત્રો, ત્યાં એક્ઝામ આપવા જ્યારે બેઠો ત્યારે મતલબ ઘણા બધા પ્રશ્નો અટેમ્પ કર્યા, ઘણા બધા પેપર, મતલબ 2 કલાક સુધી બહુ મજા આવી પેપર આપવાની, કારણ કે મેં તો કીધું કે તમામ લોકોના પેપર જોઈને એવું લાગ્યું પેપર ખૂબ ઇઝી છે, પણ મિત્રો પેપર ખૂબ ટ્રીકી કર્યું હતું, કારણ કે દર વખતે કેવું થાય છે કે આપણે એલિમિનેશન મેથડથી આપણે મતલબ આન્સર સુધી પહોંચીએ છીએ. અહીં પણ અમુક પ્રશ્ન હતા કે બહુ ઇઝીલી આપણે જો એક ઓપ્શન પણ આવડતું તો આપણે એનાથી જવાબ કરી શકતા હતા. પણ મોટા ભાગે એ બાજુ પ્રશ્ન પેપર સેટ હસમુખ પટેલ સર એવી રીતે કર્યું હતું કે તમને જો તમને બંને વિધાન આવડતા હશે તો જ તમે તેનો આન્સર આપી શકશો. સો મિત્રો, જે લોકો જે PSI અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે તે લોકોએ ખાસ આ STIના પેપરને પોતાનું મોડલ પેપર માનવાનું છે, કારણ કે મિત્રો મારા શબ્દો લખી રાખજો કે જ્યારે PSIની એક્ઝામ આવશે તો ત્યાં જે વિધાનો હશે સેમ તમને વિધાન આવો જોવા મળવાના છે. તો ખાસ કે જે લોકો PSIની તૈયારી કરી રહ્યા છે, કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે, તો તમારે ધ્યાન દેવાની જરૂર છે કે જે STIમાં મતલબ પ્રશ્ન ભલે ગમે તે પૂછાયા હોય, પણ તેના જે વિધાનો સેટ કર્યા હતા એ વિધાનો પર ખાસ આપણે ધ્યાન દેવાની જરૂર છે. તો મિત્રો ખાસ પેપરની પ્રેક્ટિસ કરવાની છે, revision કરવાનું છે અને તમારા કયા કયા સબ્જેક્ટ થોડા વીક પડી રહ્યા છે અને જે તમારા સ્ટ્રોંગ સબ્જેક્ટ છે. અને મિત્રો એક બીજી વસ્તુ કે મારો એક મિત્ર છે કે જેનું બંધારણ ખૂબ સ્ટ્રોંગ છે, લગભગ STIમાં 23 માર્કનું બંધારણ પૂછાવ્યું હતું, એના 20 એક સાચા પડ્યા છે, 3 ખોટા પડ્યા છે. તો એ ભાઈએ આટલું બધું ઈગો પર લઈ લીધું છે કે હવે આવીને ફરીથી બંધારણ વાંચી મારા 3 માર્ક્સ કેમ જતા રહ્યા. તો મિત્રો એ બાજુ ખાસ એક માનસિકતા સમજવાની જરૂર છે કે તમે જો તમે 23માંથી તમારા 20 માર્ક્સ તો આવી ગયા, હવે તમે બહુ વાંચો એના પછી વધીને 1-2 માર્ક્સ વધશે. એની સામે એ ભાઈના ઇકોનોમિક્સમાં લગભગ 25 એક જેવા ક્વેશ્ચન હતા, તેમાંથી ફક્ત તેના 4 માર્ક્સ છે. તો મિત્રો એ બાજુ સ્માર્ટ વર્ક કોને કહેવાય કે જો તમે જે 25માંથી તમારા 4 માર્ક્સ આવ્યા છે તો તમે ઇકોનોમિક્સ તૈયાર કરો પેલા બંધારણની જગ્યાએ, તો તમે ઇકોનોમિક્સ તૈયાર કરો તો તમે 25માંથી જે 4 આવ્યા છે એના બદલે તમે 15 સુધી પહોંચી શકો છો. તો મિત્રો ખાસ આ વસ્તુ સમજવાની જરૂર છે કે જે તમારા કોર સબ્જેક્ટ છે તેના પાછળ બહુ પડી ના જાઓ, પણ જેમાં તમારા માર્ક્સ એ નથી જ આવ્યા, કારણ કે મેં પણ એ બાજુ 2-3 મારા ટોપિક સબ્જેક્ટ લખ્યા છે, ખાસ મેં એ બાજુ ઇતિહાસ લખ્યું છે, મારો ઇતિહાસ ખૂબ વીક છે, તો મારા ઇતિહાસમાં ખૂબ મેં ભૂલો કરીને આવ્યો છું. તો ખાસ હવે મેં નક્કી કર્યું છે કે મારે સૌ પ્રથમ ઇતિહાસ આ રીતે revision કરવાનું છે. તો મિત્રો આવી રીતે તમે પણ નક્કી કરો કે તમારા કયા સબ્જેક્ટમાં માર્ક્સ ખૂબ ઓછા આવ્યા છે, તો ઓછા આવ્યા છે તો ખાસ તેને પહેલાં પકડો. બાકી એવું ના વિચારો કે ભાઈ જે મારો બહુ સ્ટ્રોંગ સબ્જેક્ટ છે ત્યાં જો 2-3 માર્ક્સ ઓછા આવ્યા તો તેની પાછળ ફરી પડી જાવ, કોઈ મતલબ છે નહીં. તમે ઘણું બધું વાંચો તો વધીને 1-2 માર્ક્સ વધવાના છે. એની સામે જે સબ્જેક્ટ તમારો હજુ વીક છે, જે નબળું છે, તો ખાસ તેના પર ફોકસ કરો ને મતલબ ટ્રાય કરો કે મેક્સિમમ તેમાં કેવી રીતે વધારે માર્ક્સ આવી શકે છે. તો મિત્રો આ તમામ વસ્તુ છે જેના પર મતલબ ધ્યાન દેવાની જરૂર છે. અને ખાસ તો એક રિક્વેસ્ટ કરીશ કે જે વાંચો છો તેનું ખાસ revision કરજો અને પેપર પ્રેક્ટિસ કરજો. આ બે વસ્તુ બહુ કી ફેક્ટર તરીકે સાબિત થવાનું છે. અને મિત્રો જો મેં મારી વાત કરું તો મેં લગભગ 155 ટીક કર્યા હતા. 155માંથી લગભગ મને 103 કે 102 પ્રશ્ન એવા હતા કે જે હું ડેમ શ્યોર હતો કે આ તો મારા મતલબ પરફેક્ટ માર્ક્સ આવવાના છે, અને મેં પહેલાં ઓએમઆરમાં 102 ક્વેશ્ચન ટીક કર્યા હતા. પણ પેપરનું લેવલ જોતા મને એવું લાગ્યું કે લગભગ બની શકે છે કે ભાઈ મેરિટ ઉપર જઈ શકે. તો તેના પછી લગભગ મેં 50થી 55 પ્રશ્નો મતલબ એમાં મતલબ જે જતો રહ્યો કે ભાઈ 50% 50% જેમાં હું શ્યોર નતો, મેં જેમ તમને કીધું કે કદાચ revision મારી જે ભૂલો હતી. તો મિત્રો એ લગભગ એ 55 પ્રશ્નોમાં મેં મતલબ જેમ તેમ અટેમ્પ કર્યા, જેમાં મને લાગ્યું કે આ હોઈ શકે, આ હોઈ શકે, એવી રીતે કરતા કરતા જ્યારે મેં એક્ઝામ આપીને ઘરે આવ્યો ત્યારે મને એવું હતું કે લગભગ 3 ડિજિટમાં મારા નંબર, મારા માર્ક્સ આવવાના જ.
તો મિત્રો, હું
ચેક કરું છું, કારણ કે એવા પ્રશ્નો કે જે જનરલી નોર્મલ જો કોઈ તૈયારી કરતો હોય 2-3 મહિના પણ, એને પણ એ પ્રશ્ન જો આપવામાં આવે એ પર્ટિક્યુલર એક સબ્જેક્ટનો, એ ટોપિકનો, તો એને આન્સર ટીક સાચું કરીને આવે, પણ મેં એમાં ભૂલ કરીને આવ્યો છું. સો મિત્રો, સી, આ પેપર મેં જેમ કીધું કે મારું પર્પસ, મારું મુખ્ય એમ આ નહોતો એક્ઝામ આપવા જવું ન જવું, પછી આપવા જતો રહું, એક્ઝામ જોઈને પણ જે મારું સ્ટાન્ડર્ડ છે, જે મારો નોલેજ છે એ જસ્ટિફાઈ નથી કરતું જે મારા માર્ક્સ આવી રહ્યા છે. તો મિત્રો, આમાં મેં ઘણી બધી ભૂલો કરી છે. તમે વિચારો તો ખરી, લગભગ મેં આખો પેજ મારી ભૂલોથી જ ખાલી લખેલું છે. મિત્રો, હવે આ જે મેં ભૂલો અને ખાસ એનાલિસિસ આને જ કહેવાય છે કે તમે કોઈ પેપર આપીને આવો છો, તમારા માર્ક્સ કેટલા આવે છે ડઝન્ટ મેટર, પણ તમારા માર્ક્સ ક્યાં કપાય છે જો તમે એના પર ધ્યાન આપશો તો તમને બહુ બેનિફિટ થવાનું છે. પાસ્ટમાં ઘણું બધું એનાલિસિસ કરતો હતો પેપર ઉપર અને તેનાથી મને ઘણું બધું બેનિફિટ થતો હતો. તો મિત્રો, વિચાર્યું કે ચલો એક વિડીયો બનાવું ખાસ કે જે પર્પઝથી હું પેપરને જોઈ રહ્યો છું, તો તમે તે જ આંખે તમે પણ જો પેપરને જોઈ શકશો તો તમને આગામી એક્ઝામમાં ખૂબ ફરક પડવાનો છે. તો મિત્રો, ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.